રાજકોટ એસએનકે સ્કૂલ ઘેરાવ કરતા એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી. NSUIના 15થી વધારે કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. Story report by Sandeep Chavda, Rajkot.
ખાસ કરીને છેલ્લા 3-4 દિવસથી રાજકોટમાં આવેલી ખ્યાતનામ એસએનકે સ્કૂલ દ્વારા એક ધોરણ 6ની વિદ્યાર્થીની કે જે છેલ્લા 3 મહિનાથી તેના સિનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા એને ઉપર રેગિંગ કરવામાં આવતું હતું, તેને હેરાન પરેશાન કરવામાં આવતી હતી. ત્યારે આ દીકરી અને તેના ફેમિલી દ્વારા મેનેજમેન્ટને વારંવાર રજૂઆત કરી હતી, પણ ક્યાંક મેનેજમેન્ટ પોતાની સ્કૂલની રેપ્યુટેશન બચાવવા માટે થઈ અને કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નહોતા આવ્યા. ત્યારે આ દીકરીએ કંટાળી અને સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પોતાની વેદના ઠાલવી હતી અને પોતાનું દુઃખ કીધું હતું. ત્યારે છેલ્લા 3 દિવસથી આ ઘટના ચાલુ છે. ત્યારે એસએનકે સ્કૂલનું પેટનું પાણી હજી હલતું નથી અને તે લાજવાની બદલે ગાજી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે ગુજરાત એનએસયુઆઈ દ્વારા એસએનકે સ્કૂલનો ઘેરાવ કરવામાં આવ્યો કે જે આ વિદ્યાર્થીની ઉપર અન્યાય થયો છે એને ન્યાય આપવામાં આવે. બીજું કે જે આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવામાં આવે છે એ ભેદભાવ બંધ થવો જોઈએ. અને આ તો અમે જેટલી સ્કૂલો છે સેલ્ફ ફાઇનાન્સ એને કહેવા માંગીએ છીએ, રાજકોટની તમામ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓને કે ચેતી જાજો, આવો કોઈ ભેદભાવ જો વિદ્યાર્થીઓ સાથે કરતા હશે, આરટીઈના વિદ્યાર્થીઓને અલગ ટ્રીટ કરતા હશે, તો આવનારા દિવસોમાં તમારી પર ખેર નથી. એનએસયુઆઈ સ્કૂલે સ્કૂલે જઈને હલ્લા બોલનો કાર્યક્રમ કરશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.